તો મિત્રો, જૂનાગઢમાં ગિરનાર પર્વત ઉપર ગુરુ ગોરખનાથની પવિત્ર જગ્યામાં અજાણ્યા શખ્સોએ તોડફોડ કરી હોવાનું સામે આવ્યું છે. ચાર ઓક્ટોબરની મોડી રાત્રે આ બનાવ બન્યો હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાને લઈને સ્થાનિક હિન્દુઓ અને સંતોએ વિરોધ પણ નોંધાવ્યો છે. ગોરખનાથ મંદિરના મહંત સોમનાથ બાપુએ ઘટનાને લઈને પ્રતિક્રિયા પણ આપી છે. મિત્રો, માહિતી અનુસાર ગોરખનાથ મંદિરના મહંતે આરોપ લગાવ્યો છે કે મોડી રાત્રે ચાર શખ્સોએ મંદિરમાં તોડફોડ કરી હતી અને પૂજા અર્ચનાની સામગ્રી વેરવિખેર કરી નાખી હતી. આ મામલે પોલીસને પણ જાણ કરવામાં આવતા તપાસ શરૂ કરવામાં આવી હોવાનું સામે આવી રહ્યું છે. મિત્રો, આ ઘટનાને લઈને ભવનાથ ક્ષેત્રના મહંત શેરનાથ બાપુ સહિતના સંત સમુદાયમાં અત્યારે આક્રોશ ફેલાયો છે. મિત્રો, સંતોએ આ કૃત્ય કરનારાઓને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ કરી છે. મંદિરના મહંતે જણાવ્યું છે કે પૂજારી જે સમયે સૂતા હતા ત્યારે તેમના રૂમને બહારથી બંધ કરી દઈને મંદિરમાં તોડફોડ કરવામાં આવી હતી. પૂજારીએ બારીમાંથી જોતા ચાર શખ્સો નીચે ઊભા હતા. અસામાજિક તત્વોએ મંદિરની મૂર્તિની સાથે સાથે કાચ અને પૂજાની અન્ય સામગ્રીને પણ નુકસાન પહોંચાડ્યું છે. મિત્રો, સાધુ સંતોએ આ ઘટનાને લઈને ભવનાથ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી અરજી આપી છે. તેમની માંગ છે કે આ ધર્મ વિરુદ્ધનું કૃત્ય કરનારા આરોપીઓને વહેલી તકે પકડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. પોલીસે સાધુ સંતોની અરજીના આધારે તપાસ શરૂ કરી છે અને આરોપીઓને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.